અરે કશું ખાવાનું નહીં, આ ચૂલો પડી રહ્યો ટાઢો. જવું ભાઈ કશું આવતાય નહીં, એમ પૈસા નહીં મારા જોડે. શું કરું હવે, શું કરું, પૈસા નહીં. આ જો ચૂલો દેખાય, એટલે ઘરમાં ખાવાનું નહીં. આ બૈરું તો પિયર જતું રહ્યું. આ તો ખાટલો તૂટલો, એમાં આ તો ઊંઘ ઉપર જો પેટ બધું સુકાઈ ગયું, આ લાકડું થઈ ગયું, બહુ વીત હ.
હા ટકાભાઈ, એ ઉઠવાનું શું થાય છે?
અરે વીત વીત
ચમ શું થાય છે?
અહીં લુગડામાં માથે જવું પડે, વાહન જવું પડે.
ચમ
બૈરું આમ જતું રહ્યું, પિયર જતું રહ્યું.
પિયર જતું રહ્યું? ચમ તા ખાધી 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 નહીં તમે?
ના બા, પાણી પીને ધરાવું.
ચમ ચમ ખાવાનું નહીં?
ના બા, પૈસા નહીં, કશું નહીં મારા જોડે.
ખાવાનું નહીં, પૈસા નહીં? તો આપણે પૈસા નહીં સારું, પૈસા વગર તો કશું થાય એવું લાગતું નહીં મને.
એ તો સાચી વાત.
તમારી પૈસા કમાવાની આઈડિયા આલું હું તમને.
હા હોવા
હેલો, તો તમારે હે ને બીમાર પડી જવાનું, બીમાર પડી જવાનું.
હા હા
પછી આપણે બધા હગન ફોન કરીશું કે ટકો ભાઈ બીમાર પડી ગયા કઈ, એટલે કોઈક મહેમાન આવે બરાબર, એટલે આપણે 50 રૂપિયા આલે, 20 રૂપિયા આલે, 100 રૂપિયા આલે, એ આપણે પછી આપણે બેન પૈસા વેચી લેવાના, જતા રહે છે.
હા હા હમ હોવા પચાસ પચાસ વેચી લેવા.
હા, 50 50 વેચી લેવાના. તો આપણે પહેલાં બધા બધા હગન આપણે ફોન કરીશું બરાબર.
હાર હાર
હા, તો આપણે હવે તમે તમારે બીમાર પડી જવાનું, તો તમે સુઈ જજો અને બધા આવે ને એટલે બાપા વીત હોય એમ બધું નાટક કરવાનું.
હાર હમ
તમારે નાટક કરશો ને તો આપણે પૈસા કમાઈએ હતી.
હાર હોવા હાર હા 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 હા.
ટકાભાઈ તમે સુઈ જાઓ, હું બધાને ફોન કરીને બોલાવું, તો તમારે એક્ટિંગ કરવાની પડી. સુઈ જતા હો ને,
ભાઈ ભાઈ તમે તો મસ્ત આઈડિયા આવી, પૈસા પૈસા આપણે તો થઈ જવાના.
આપણે પૈસા પૈસા થઈ જાય, આપણે બેન વેચી લેવાનું, પછી હોટલમાં ખાવા જવાનું.
હા હા
આ ઘેર શું ખાવાનું, રોટલો હુકો.
હા, તો હોટલમાં સાથ સાથ બધું પીવાનું મળે,
હા, તમે પાછા મગડી ખાવા, તમે મગડી ખાવા જજો હોટલમાં.
મગડી એ બધું ખાવાનું.
હા, તમે ખાવા જજો બરાબર. તો હવે હું બધાને ફોન કરું એટલે બધા આવે હગા, પૈસા આવે ને આપણને.
હા હા હોવે
હા, તો હું ફોન કરું, તમે નાટક ચાલુ કરી દો ને એવા આવે એટલે.
હાર
ટકાભાઈ હું ફોન કરું, પેલા અતુલભાઈ ફોન કરું.
હાર
અતુલભાઈ હારા યુટ્યુબર છે એટલે આપણે છે ને 5-10 હજાર તો આલી દેશે.
5 લાખ રૂપિયા દેશી ને.
હા, 5-10 હજાર તો આલી દેશે. હું ફોન કરું.
હાર.
લાકડો મળી ગયો મારું હારું જો દયા. હા, તો ઘેર લઈ જા લાકડો. મારા વરસાદની મોસમ હા બગાડ છે લાગે આજ. હા, બોગર બોગર જો અહીં લાકડો મેં આજે. હવે કેટલા લાકડા ભેગા કર્યા શેતમ ને શેતમ. હા, ફોન કોનો આવ્યો? હા હા, જયું ભાઈ. હાલો હાલો, કોણ?
એટલે જયભાઈ બોલું.
હા બોલો ને.
પેલા ટકોભાઈ તો હારા બહુ બીમાર થઈ ગયા.
ચમ એમને શું થયું?
હારા બીમાર થઈ ગયા, ડોક્ટર એ કે રજા આપી દીધી ડોક્ટરે.
દારૂ બારૂ નહીં ચડી ગયા ને?
દારૂ નહીં પીધું, ખાવાનું નહીં એમની તો.
એવું એમ? તમારો અવાજ કપાય યાર. હાલો હાલો, ઓ બરાબર. અરે મારું હારું ટાવરે ફોહી પડ્યું છે ને, જીઓ વાળા તો ને નહાડવા પછી કોઈક દાડો. હાલો હાલો, હારું આ જીઓ વાળા તો પથારી ફેરી નથી. અરે આ તારી, અરે અરે જીઓ ટાવર એવું હોય ને કઈ સંભળાતું જ નહીં લાગ્યું. હે હાલો, તમારો અવાજ નતો આવતો યાર ભાઈબંધ.
હેલો, એમ કહું કે પૈસા નહીં, દવાખાનામાં લઈ જઈએ.
એવું એમ? બહુ વીતા તેમની બૈરી સેવા નહીં કરતી?
હોવે હોવે, એમનું બૈરું જતું રહ્યું, ખાવા પીવાનું નહીં એમની ઘર.
સાચી વાત, બૈરું ખાય શું પૂરા ખાય તા?
હા યાર, એટલે તમે હે ને થોડા પૈસા પડ્યા લેતા આવજો, એટલે અમે મોડા તમે આવીને જાઓ પછી દવાખાનામાં લઈ જઈએ.
હા, એવા ગૂગલ પે તો વાપરે ને.
હવે ગૂગલ પે વાપરીએ.
હા હેડો, 5-10 હજાર ટેકો કરું તો એમને કંઈક મદદ થાય.
હોવે હોવે,
તો હેડો હું આવું જ ત્યાં ખબર લેવા. હેડો. હા હા હેડો.
સારું આવો.
મારો ટકોભાઈ બહુ બીમાર પડ્યા. હારા ટકોભાઈ આપણે તો પરમ મિત્ર જેવા હતા, એમને ટેકો કરવો પડે. હારા બૈરું જતું રહ્યું, ખાવા પીવાનું નહીં લે, હમણાં આમ સપોર્ટ કરવો પડે કંઈક. તો હેડો આપણે જી ટકાભાઈ તો જવું. એ તો ભૂખી બેસી રહી ખાલી.
લે હું તો આઈ ગયો.
અલે આ ઉપર શું કરે, નેચે ઉતરવાને પડશો. જલ્દી આવે, એક વાત કેવી તમારી,
જા ઉભરો, ઉતરવા દે ખરા.
વાત કેવી તમને, સિરિયસ વાત હે.
બોલો તો જલ્દી. બોલો ને તા.
આપણે ટકોભાઈ એટલે એવા જોરદાર બીમાર પડ્યા, દવાખાને જવાના પૈસા નહીં, બૈરું જતું રહ્યું પિયર.
શું થયું? તો ત્યારે ખબર લેવા.
જઈએ પણ થોડાક પૈસા લઈ લો ટેકો કરવા. જાઓ લેતા આવો પૈસા થોડા ઘણા ઘરમાં પડ્યા હોય તો.
મારું હારું આપણા ઘેરે પૈસા નહીં, 50 રૂપિયા લીધે.
50 રૂપિયા તો 50 રૂપિયા ટેકો કરવા, 20 રૂપિયા તો ચાલે, મદદ મદદ કહેવાય. હા આપણે જઈએ.
હા તો તે હેડો જઈએ હવે. હો તા.
ટકા ભાઈ દાડા ચેવા આયા?
બહાર છોડી બચારો નાઈ ગયો.
એટલે ખાવાનું ના હોય તો બૈરું શું પૂરા ખાવાના?
પેલા તમારે ખબર લેવા આવે, જલ્દી તમે એક્ટિંગ ચાલુ કરી દો.
એટલે જયુભાઈ આવી ને આપડા તમને જયુભાઈ
અરે આવો ઓય, અરે આવા બીમાર થઈ ગયા.
તો તમને વેતા યાર.
ચાલો જાય ભાઈ. અલે શું કરું?
એવું એમ? અરે ડિપ્રેશન તો જો વધી ગયું મારો, 300% થઈ ગયો.
મારું હારું હલવાય લે.
સુરતભાઈ વાત કહું, પત્તી તો નહીં છે
લે તો મને નહીં ખબર મારું હારું.
મને તેવું જ લાગે. ખાવાનું રાખો યાર, ખાવાનું રાખો.
વૈરું પિયર જતી રહ્યો, શું ખાવાનું હવે?
ખાવાનું કઈ હોય નહીં, શું ખાય નહીં સુરતભાઈ?
અલે આ ડોબો પૂરા ખાઈ ગયા.
ડોગો તો પૂરો જ ખાય ને તા, બસ કઈ બાવળીઓ ખાય.
આ પણ ડોબો પૂરા ખાઈ ગયા, હવે શું નાખ?
કઈ ખબર લેવા ખબર લો, પંચાયત કર્યા વગર.
હવે ખબર લે.
અરે યાર જયું ભાઈ દવાખાને લઈ જવા
પૈસા નહીં, શું દવાખાના લઈ જવાના?
હા ઉભરા, આપણે બીજા ભાઈબંધો બોલાય.
5-6 હજાર આલુ.
હા તે આ રાખી દો અમે હોય તો.
શ્યામુભાઈ બોલાય, ભાઈ પ્રીતેશભાઈ.
પેલા તો ઘરમાં હમણાં કરિયાણું એવું લાવીને ખવડાવવું પડે, શીરો બીરો બનાવીને ખવડાવવું પડે. અરે સુરતભાઈ બેહો ને યાર, પથારી ફર્યા વગર. ટકાભાઈ તો બહુ બીતા. હા ટકાભાઈ બૈરું બાજુ જતું રહ્યું, વાંધો નહીં. આપણે જયુભાઈ તમારી સેવા કરશે અને તમે ટેકો કરો 10,000 જેવા કંઈક.
પૈસા તમને ચમનું આલું?
અરે પાછા આવવાની ચિંતા નહીં કરવાની, પૈસા તો કાલ કમાઈ લઈશું, પણ
હા,
હું 50 રૂપિયા ટેકો આપું.
તમારા જેવા ભાઈબંધો ચો કમાઈશું અમે યાર.
સાચી વાત છે.
તો ભાઈ હે ને દવા બવા કરાવો, શીરો બનાવીને ખાઓ, મગ ને શીરો.
હા
તમે તબિયત સાચો યાર હો ને.
હા
તો તબિયત જો બચ્ચાને ડિપ્રેશન બીપી વધી ગઈ લાગે, 300% લાગે મને તો હારું.
હા હાચું, મારું હારું હલવું.
તો નહીં તો
હા
એટલે હમણાં વીતા હતા કઈ.
અલે યાર જો તબિયત તો જો તો જય ભાઈ
હા, કેવા પાપડા જેવા થઈ ગયા, 3 દિવસથી ખાધી જ નહીં અમને.
બૈરું જતું રહ્યું પછી બચારા શું કરે, બૈરા કેન્સર આવી ગયું છે. એટલે હાચો અને યાર બચ્ચા વીતા જોરદાર. ઓય જયભાઈ,
હા ઓય, તમે મને પૈસા નાખી દે ને, અમે દવાખાનામાં લઈ જઈશું.
આ ટકાભાઈ ફોન લોક તો ખોલાવડાવો યાર, કેમ મોકલી દો પૈસા.
હોવા ટકા ભાઈ એ હે ને, મેં ડોક મનમાં આવડે જ છે.
અરે હા હારું સબ પકડાતું નહીં, પિન થઈ ગયા જો
અલે હોવા 10,000 છે ને.
10,000 કરે ટેકો.
હાર તે અમે અમને દવાખાનામાં લઈ જઈશું.
તો યાર દવા બવા હારી કરાવજો અને બે દાડે બે દાડે ખબર લેવા આવતો રહે, મગને શીરો ખાજો.
હા.
અને હા ને બૈરાન અને ભરો યાર, બહુ પેલું ના કરશો, બૈરાન ટેન્શન નહીં લેવાનું.
આપણે બીજું લાવી દઈશું, બીજું હાજર થઈ જાય એટલે.
બૈરું તમે નવું લઈ આવશો, પૈસા ટેન્શન નહીં તો તમારા ભાઈ બેઠે નવું બૈરું લઈ આવશો.
મારા હારી મી લઈ આલે હો.
બૈરાન ટેન્શન નહીં લેવાનું. સુરતભાઈ મોરબી બનશે ને
અરે હો, હું તો તૈયાર જ છું.
એવું એમ ને, તો મોરબી બનશે, સારું બૈરું લઈ આવજો.
હા, એવું લઈ આલે.
આ ટકાભાઈની સેવા કરે એવું લઈ આવજો ભાઈ.
હા પણ ટકા ભાઈ નું કર નાખે એવું ના લઈ આવતા પાહા લઈ જાવ.
તો ટકા ફોન કરવાનો તેડીને ફળે એવું. હા, ટકા ભાઈ ફોન કરે ને એવું બારું લઈ આલે.
ઓ તો સુરતભાઈ આપણે કોમ યાર ઘણું ઘેર, તો હું તો લાકડા ફેંકતો ફેંકતો આવ્યો.
હા તો હેડો હેડે.
હેલો આપણે હેડે
અરે ઉભરો, મારા પૈસા આપવાના. અરે ટકા ભાઈ, મને હેડો ને 50 રૂપિયા લો, આ લે લો.
બને એટલો ટેકો કરવાનો. હેલો સુરતભાઈ, હેલો આપણે ઘેર તમારા ઘેર રહીને નીકળી જાવ.
લાવો પૈસા માજો રાખવાના.
હવે તો ધંધો જ લેવા બે બે જણા આવશે તો આપણે ધંધો થઈ જશે કમ્પ્લીટ.
અરે આપણે 10,500 થઈ ગયા, હજુ તો આપડે પેલા શ્યામુભાઈ રહ્યા એવા થોડાક હાલશે તો આપણે 10 આપણે તો ચલો ધંધો મસ્ત હેડે હ.
સાચી વાત છે. વાહ,
અને એવા આવે ને એટલે તમે વધારે વધારે હું કરવાનું એટલે વધારે પૈસા આપણે ના લે હો ને.
મસ્ત હેડ. હા હા
પણ પા એવા એમ કહેવાય કે દવાખાનામાં તો હું અમે મોડા જઈશું કઈ, તો દવાખાનામાં નહીં જવાના કઈ, નકર એમને ખબર પડી જાય તો કે આ જૂઠું બીમાર પડ્યા તો લોચા પડી જાય આપણે.
હા, ડોટ સાચી વાત છે. એ સાચી વાત છે.
હા એટલે હે ને પકડી જવાનું નહીં આપણે.
પકડી જવાય ને.
તમારે હું હું ચાલુ રાખવાનું, આમ ગોદો મારો ને એટલે હું હું ચાલુ કરી દેવાનું, બરાબર. આવો શ્યામભાઈને ફોન કરું.
હા.
હારું આ ગાંઠ ખાઈ ગયું મારું હારું દોતું. મહિના હોર હોર કરું પણ ધાર જ નહીં આવતી ને, કઈ ખબર જ નહીં પડતી. શું કરે ખબર પડતી નહીં. નહીં ધાર આવતી કશું નહીં. હારું ફોન આવ્યો કોકનો.
ઓહો, જયા પણ મેસેજ આવ્યો પણ ફોન નહીં કરતા એવા. એ રિચાર્જ હે નહીં, ખાવાનો ઠેકાણો નહીં, અને એક તો ફોન કરે એવા. ઉઠાવો, ફોન કરો કે યાર. આવ્યો ફોન, હેડો પાછો. બોલો જયુભાઈ.
શામુભાઈ, આપણે ટકોભાઈ તમારા ભાઈબંધ નહીં?
હા, બોલો. હા.
એ હારા બહુ બીમાર થઈ ગયા.
એવું એમ?
હોવ.
તે શું કરવું એ બોલો.
તમે ખબર લેવા આવો ને
ખબર લેવા આવી બીજું.
તા પૈસા હોય થોડોક ટેકો કરજો.
પૂછી ખાવાનો ઠેકાણા નહીં તો પૈસાનો ઠેકાણી વાત કરો. સારું હેડો ને, 150 રૂપિયા આલી.
હા તો આવો તા.
આવું હેડો. હો, સારું, આવું આવું હેડો.
હા તો હું બેઠો જ છું. એ
હા હા, મેલો. દોત પડી રહેવા ધ્યાન કાઢી નહીં, પછી એ તો ઘસીએ તો પેલા ભાઈ બંધન લેતા જવા ધ્યાન. બેઠા બે જણા. ઓય હેડો, બે ટકા પણ ખબર લેવા જવાનું.
તો હા, થોડો હેડો.
હેડો, પૈસા પૈસા પડ્યા ને થોડોક ટેકો કરવાનો હોય.
હો, હેડો હતા.
હા લેડો, હેડો ફટફટ.
શામુભાઈ ને આયા જલ્દી. હું ગોદો મારે એટલે તમે ચાલુ કરી દેવાનું.
આહા ટકાભાઈ, ઓહો આટલા બધા બીમાર થઈ ગયા યાર.
એ શામુભાઈ ને આયા.
બે પકડાવ.
હા ટકોભાઈ હારા બીમાર થઈ ગયા.
ઓહો આટલા બધા બીમાર થઈ ગયા. ઓહો, કઈ ખાવાનું ટેકા હું કોઈ બંધ થઈ ગયા શી ખબર. ઓય આગા હવે વજે ટપકી જ નહીં પડવાના.
એ શામુભાઈ શું કહો તમે?
કશું નહીં જયુભાઈ, તો ખાલી અમારી વાત ખોંજી હતી.
હા હારું હારું.
બોલો શું કરું હમણું હવે?
આપણે અમને દવાખાના બવાખાને લઈ જઈએ પણ હારું પૈસા નહીં અમારા જોડે તો.
દવાખાને લઈ લઈએ તે આપણે હાલ લે હેડો દવાખાને.
તે અત્યારે નહીં જવાનું પણ દવાખાને એ તો અમે હોજે લઈને જઈશું,
કેમ અમે હંગાત આવી હેડો.
પણ તમે હંગાત આવશો ભાઈ તો તમારે તકલીફ લેવાની જરૂર નહીં.
બોલો
એ તો અમે અમારી રીતે દવાખાના લઈ જઈશું. તમે પૈસા હોય તો આલો, અમારે પૈસા નહીં.
એવું એમ? સારું હેડો ને, રિચાર્જ કરાવવાના તમારે આલુ લ્યો. વધારે નહીં પડ્યા, ખાલી 150 રૂપિયા પડ્યા હે.
એ 150 બહુ થઈ ગયા.
હા લ્યો તા થઈ રહેશે ને?
150 રૂપિયા.
હા, થઈ છે.
હા ખૂટ જ ફોન કરજો, બીજું આલીશું.
હારું એ તો ફોન કરીશું તમારે.
હા લ્યો. અરે તમે બે આલો પૈસા લુખોટો,
અલે આ પૈસા તો ઘેર ભૂલી ગયો. રોહિતભાઈ તમે આલો. તમારે જેવું તો મારે થયું, હું પૈસા ઘેર ભૂલી ગયો.
પૈસા ખીચામાં છે ને ઘેર પૂછી લે, ભૂલી ગયો. લેડો જયું પછી તમારે દોતી ઘેર ગહવાની એટલે હું જઉં બરોબર.
હા તો જાઓ તા, ફરી આવજો પાહા ને ટકાભાઈ ખબર લેવા.
સારું સારું સારું.
અમે તમે ફોન કરશું રાતે.
ઓય લુખોટો તમારે આવવાનો, હું જતો રહું.
ના ના, અમારે ઓમ જવાનું છે.
સારું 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 હેડો હું.
હા હેડો. હા જય ભાઈ, અમે હેડે.
હારું
આ ટકા પણ બૈરું લઈ આપજો.
હારું લઈ આવીશું તો અમે.
આમ તો જયુભાઈ તમારે મસ્ત થઈ આપણા બધા.
હા હા પૈસા હારા બહુ થઈ ગયા આપડે તો. કેટલા પૈસા થઈ ગયા ખબર તો?
હાજી વાત.
આપણે ધંધો આજ 12,000 થયો આપણો. તો તમારા હે ને તમારા ફોનમાં પૈસા હે ને તે મારા 6,000 રૂપિયા ઉપાડી આવજો અને 6,000 તમારા.
વાત. હા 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 હા
તો હવે હું હેડું અને તમારે જવું હોય જાઓ.
હા
હવે ઊભા થઈ જાવ તો આવો. હવે તો બધા જતા રહેશે, હું ભાઈ ઊભા થઈ જાવ તો લો સ્કેનર મારા પૈસા નાખી દેજો તમે. અને તમારે જે હોટલમાં જમવા જમવાનું હોય ને હોટલમાં જમી આવજો.
હા, હાજી વાત.
કઈ હોટલમાં જમશો?
આપણે તો હોટલ ઓબલ હોટલ.
એ હોટલ જઈશો?
હા હા, જય માતાજી.
હા તો હું હેડું હવે. ધંધો મજા આવી ગઈ ને આજ તો, જોરદાર ધંધો થઈ ગયો આજ તો.
સાચી વાત.
પૈસા આવી ગયા તો હોટલમાં ચિકન ખાવા જવાનું છે. હવે જઈએ ચિકન ખાવા.